નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું બટેટાના ભજીયા, ડુંગળીના ભજીયા અને મેથીના વડાને ભૂલાવી દે તેવા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી નવા ભજીયા. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ એક લાંબી કટ કરેલી ડુંગળી, એક ખમણેલો બટેટો, અડધો કપ ઝીણી સમારેલી કોથમીર. કોથમીર એડ કરવાથી આ ભજીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે, જેથી મેં અહીંયા થોડી વધારે ઉપયોગ કરી છે. હવે તેમાં એડ કરીશું અડધો કપ બેસન, 1/4 કપ ચોખાનો લોટ. ચોખાનો લોટ એડ કરવાથી આ ભજીયા એકદમ ક્રિસ્પી એવા બનશે. હવે તેમાં એડ કરીશું મસાલા. તો 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન હળદર, અડધો ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. આપણે આમાં પાણીનો ઉપયોગ કરીશું નહીં, કારણ કે આપણે જે શાકભાજી એડ કરી છે એમાં મોઇશ્ચરનો ભાગ હોય છે, એનાથી જ આપણું મિશ્રણ તૈયાર થઈ જશે. પણ જો તમને આમાં પાણીની જરૂર લાગે તો થોડું પાણી એડ કરી શકો છો. તો ભજીયા માટેનું મિશ્રણ તૈયાર છે. હવે આપણે આને તળી લઈએ. હવે ગરમ તેલમાં આ રીતે થોડું થોડું મિશ્રણ એડ કરતા જઈએ અને ભજીયાને તળી લઈએ. મેં અહીંયા નાની સાઇઝના ભજીયા બનાવી રહ્યો છું, તમે નાના મોટા બનાવી શકો છો. આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જો તમે હાઈ ફ્લેમ પર ભજીયાને તળશો તો ભજીયા બહારથી જલ્દી ગોલ્ડન થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. હવે ભજીયાને આ રીતે ફેરવતા જઈને બંને સાઈડ ગોલ્ડન ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી તળી લઈએ. તો તમે જોઈ શકો છો ભજીયા બંને સાઈડ ગોલ્ડન ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો એકદમ ગરમ ગરમ ભજીયા ખાવા માટે તૈયાર છે. આ ભજીયા જ્યારે ગરમ હોય ત્યારે સર્વ કરવાના, એટલે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો તમને આ ભજીયાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.